અરવલ્લી જિલ્લાના મુખ્ય માર્ગોમાં ગણાતા મેઘરજ મોડાસા સ્ટેટ હાઇવે રોડ પર મેઘરજ માલપુર ડિવિઝનનો રસ્તો દસ કિલોમીટરનું નવ કરોડ જેટલી રકમના રોડનું નવીનીકરણ માટે આજે કામગીરીનો શુભારંભ થયો છે મેઘરજ મોડાસા માર્ગ પર આવેલા રતનપુર સુધીના દસ કિલોમીટરના માર્ગના નવીનીકરણ કામનું ખાતમુહૂર્ત કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો કાર્યક્રમ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ હાઈવે દસ કિલોમીટર તેનો ખાતે મુરત કરવા માં આવ્યું અને એના માટે લગભગ નવ કરોડ જેટલી માત્ર રકમ રીસર્ફેસ માટે મંજૂર કરવામાં આવી છે અને એનું કામ આમ તો ચોમાસા પહેલા કરવાની ચાલતું હતું પરંતુ વરસાદ વેલા થવાને કારણે બંધ હતું ત્યારે આજે વરસાદ ઓટાવાથી એનો અમે ખાતે મુરત ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને પ્રજા સાથે મળીને કર્યું છે અને ટૂંક સમયની અંદર આ રસ્તાનું કામ છે પૂર્ણ થવાનું છે ત્યારે અમારે મેઘરજ મોડાસા અને અમદાવાદ જવાની સીધી કનેક્ટિવિટી છે એમાં એકદમ સારી સુવિધા મળશે અને પ્રજાની સુખાકારીમાં વધારો થશે જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી